Surat Kadodara વિભાગ સિનિયર સિટીઝન જનસેવા ટ્રસ્ટ આયોજિત મફત આયુર્વેદિક નિદાન અને સારવાર મેડિકલ કેમ્પ કડોદરા અકડામુખી હનુમાનજી મંદિર ખાતે યોજાયો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોમાં વધતા જતા ડાયાબિટીસ અને પ્રેશરની બીમારી ઉપરાંત સિનિયર સિટીઝન લોકોને ખાસ ચેકઅપ કરાવી ઢળતી ઉંમરમાં વયોવૃદ્ધ લોકો તંદુરસ્તીમાં ફિટ રહે, સિનિયર સિટીઝનો કે જેમને શારીરિક તકલીફ હોય, લાંબા ગાળાની બીમારી હોય તેવા દર્દીઓને લાભ થાય તે ઉદ્દેશ્ય સાથે આજે શ્રાવણ મહિનાના બીજા શનિવારે કડોદરા અકડામુખી હનુમાનજી મંદિરમાં મફત દુઆ સાથે દવા નિયામક શ્રી આયુષ વિભાગ ગાંધીનગર તથા આયુષ જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા સુરતના સહકારથી યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે અકડામુખી હનુમાનજી મંદિરના પ્રમુખ અંકુર દેસાઈ, ટ્રસ્ટી અને આગેવાનો ઉપરાંત સિનિયર સિટીઝનના હોદ્દેદારો, જિલ્લા આયુર્વેદ શાખાના નિષ્ણાંત તબીબો અને સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. આયુર્વેદિક ફ્રી મેડિકલ કેમ્પમાં doctor Nilesh Varani, medical officer Baleshwar, doctor Rinkuben Ghelani, medical officer Jolva, doctor Ashish Kheni, medical officer Palsana અને વયોવૃદ્ધ જાણીતા તબીબ ડોક્ટર ગંભીરસિંહ સોલંકી કડોદરા દ્વારા નિઃશુલ્ક સેવા આપવામાં આવી હતી.
મારું નામ ડોક્ટર આશીષ કુમાર શૈલેષભાઈ ખેની છે. હું જિલ્લા પંચાયત આયુર્વેદ દવાખાનું પલસાણા ખાતે સેવા બજાવી રહ્યો છું. આપણે સુરત જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા દ્વારા એક સિનિયર સિટીઝન કેમ્પનું આયોજન કડોદરા હનુમાન મંદિર ખાતે કરવામાં આવ્યું છે, જેમાં નિદાન સારવાર કેમ્પ તથા સિનિયર સિટીઝન લોકોને યોગનું શિક્ષણ તથા ઋતુજન્ય રોગોથી કઈ રીતના બચી શકાય એ અંગેની માહિતી સંપૂર્ણ ફ્રીમાં આપવાના છીએ અને આમનું આયોજન ગાંધીનગર જિલ્લા આયુષ કચેરી દ્વારા કરી કરવામાં આવી રહ્યું છે.
હું રસિકભાઈ ઠાકોરભાઈ પટેલ, કડોદરા વિભાગ સિનિયર સિટીઝન જનસેવા ટ્રસ્ટમાં મંત્રી તરીકે સેવા બજાવું છું અને તેમાં આજરોજ કડોદરા અકળામુખી હનુમાનજી મંદિરે મે- આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન પબ્લિકની સુખાકારી માટે જિલ્લા પંચાયત હસ્તકના ડૉક્ટરો મારફત આજરોજ આયોજન કર્યું છે. તેમાં કેમ્પના ઓપનિંગમાં કડોદરા નગરપાલિકાના અધ્યક્ષ શ્રી અંકુરભાઈ દેસાઈ તેમજ ટ્રસ્ટી શ્રી ભરતભાઈ તેમજ અન્ય મહાનુભાવોએ ઉપસ્થિત રહીને ટ્રસ્ટનું આ- આ મેડિકલ કેમ્પનું ઓપનિંગ કરવામાં આવ્યું છે.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.